દુનિયાને દુનિયાને દશામાના નડે અને આપણા નડે બરાબર એટલે આ દશામાના જે વર્તો કરીને ઘરેલી દશા બિહારવાની પ્રથા છે એ કોઈ પણ બેન દીકરીએ દશામાના વર્ત હવે કરવાના નહીં અને જેને દશામાં નડે એ બધા માને મારે અહીંયા મેલ દીધો હું એકલી ગાડી પહેરું છું દશામાં મારા ભેગા ગાડી ભરશે અને નડે તો મને નડે તમને કોઈ નડશે નહીં બરોબર ને પછી આ ભુવાનું નેડું રહ્યું ને એ કંટ્રોલ મારું છે પણ મહેરબાની કરીને કોઈ ગુવામાં ફસાતા નહીં તમારું જે કર્મ છે એનું એ જે અગત્યનું છે જેવું કર્મ કરશો એવું ભોગવશો અને એવા તમને ભ્રમ ગાલ છે કે તમને આર્થિક બરબાદ કરશે સામાજિક બરબાદ કરશે કુટુંબમાં બરબાદી લાવશે અને એવી વેમ ગાલશે તો પરિવાર વેર વિખેર કરશે એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારનું દખ હોય તો ડોક્ટરને બતાવવું હગાવાલાને બતાવવું એને વાત કરવાની કોઈ પણ આકામ હોય તો વાત કરવાની પાંચ જણા મિત્રોને કહેવાનું પણ ચાય અશ્રદ્ધામાં આવવાનું ને અને ભોપા તો આખા તેનું બધું મટાડી દીધા હોય તો મોન કેશવથી આ સાહેબ બે તમે કોઈ ભૂપાની માધારાખા અને અમે તમારે અહીંયા કોઈ પણ કામમાં કામ ના કરા અને ચૂંટણીમાં ફોર્મ ભરાન દીધા તોય ભૂંપો હાજો તો અમે ભોપા લાગી રહી દો ભાઈ

એ એની હમજણ કેટલી છે એની મગજની કેપેસિટી કેટલી છે એ નક્કી કરીને ભ્રમમાં કાઢતા હોય છે એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારની તકલીફ હોય તો જેમાં જે નિષ્ણાંત હોય એના કંધાવો હગાવાલા નું હોય તો હગાવાલા કંધાવો દસ રાત હોય તો અત્ર કંધાવો અને જે કઈ હોય એ પાંચ તારીખ થઈને એનું નિરાકરણ લાવવું આ ખુબ મોટી સંખ્યામાં હાજર રહી કે કોઈ પણ ધાર્મિક પ્રસંગ હોય તો આપણા મોટા ભાગે હનુમાન હોય કે અંબાજી હોય કે ઢીમા હોય તો કોઈ બેન દીકરીઓ એ વેળા દિવસે ચાલતું દાવ ને તમારા દર્શન કરવાના હોય તો ગાડી લઈને બીજા દિવસે લઈ આવવાનું અથવા કોઈની દીકરી આવે કોઈને લાવી ના જ હોય અને આપણી દીકરી જાય તો એને લાવે પાર પડે આપણે એમાં જે સામાજિક દબાણ જે કરવું પડે બરોબર ને હા બરાબર આપણે બીજાની આપણું ગાય એવું આપણે ના કરવું જોઈએ પણ આપણે આપણું પર મોટા ભૂપે હાથ નાખ્યા હોય તો આપણે સમાજે એક થઈ તમે આ બાબતમાં હું એટલું

છોકરા અને છોકરીઓ જે રીલ બનાવે છે કોઈ વાંડા ઉપર ચડીને બનાવે કોઈ તળાવના કિનારે કોઈ કેનાર ઉપર બેઠો હોય અને એ ક્યારેક ઘાતક પૂરવાર થાય એટલે આ તમામ પ્રકારના ટેકનોલોજી આ બાજુ હમણાં તમને બધે લાગુ પડે આ નવા જ્યાં કોઈ પણ પ્રકારની કોઈ રીલો ખરાબ બનાવવાની નહીં તમે ધાર્મિક રીલ બનાવો સમાજના પ્રસંગ માટેની બનાવો કોઈ સંતના ભજન માટેની બનાવો એ બરોબર છે બાકી કોઈ સંસ્કૃતિના આડઅસર અને પરિવારોને કે બે દીકરી ઉપર ખરાબ એની ઊલી પડે એવી કોઈ ટેકનોલોજીનેની રીતો બળાવાની નહીં કે સૌથી વધારે વધારે કોઈ તકલીફ હોય તો આ કાયદાના હિસાબે ઠાકોર સમાજનો મોટો સમાજ હોવાથી આ મૈત્રી કરારના કારણે જેટલા પરિવારો બરબાદ થયા છે અને પરવારો પરિવારો બરબાદ એ રીતે ધારો કે ઘણા બધા પરિવારોમાં હાડાની પ્રથા છે આ એ ભાઈ બહેન હોય ને આમ એ ભાઈ બહેન હોય હવે માં ઈ બે ચાર ના હોય એમાંથી કોઈક એક ના હોય અને એક ના વાંક હોય એને સજા ત્રણ ને બાકી ના ભોગવવાની એટલે દીકરીના લગ્ન કરેલા હોય અને દીકરાને લગ્ન કરેલા હોય અને બે કે અમે જે લગ્ન કરેલા રે એમને નથી ગમતું ને અમે આ મૈત્રી કરાર કર્યા તો એમાં કાયદાની ભાષામાં આપણે કઈ કરી કહેતા નથી પણ સમાજમાં એવો દબાવ લાવવાનો કે કોઈ છોકરો મૈત્રી કરાર લઈને સમાજની છોકરી લાવ્યો હોય કે બીજા સમાજ લઈ ગયો હોય તો પાંચસો જણા એને ઘરે દઈને બેહી દેવાનો અને પાંચસો જણા આડકા દઈને બેહી દેવાનો અને બાકી આ મૈત્રી કરારના હિસાબે નાના નાના છોકરા મેલી અને પછા થતી રહે કે ભાઈ મારે તો આ મૈત્રી કરાર કર્યા એ રહેવું છે છોકરાએ શું છોકરાના શું વાક અને જ્યારે પુરુષ કરતા ત્યારે મહિલા આ પગલું ભરે રહે ત્યારે છોકરાની હાલત ખરાબ થઈ રહતી હોય છે એટલે આ ઘટના ગંભીરતાથી રોકવા માટે કરીને સમાજમાં તમારે બધાયને વિનંતી કરું આનો મુદ્દો એટલો હાથમાં ચર્ચામાં કે આ થોડું કાયદા જોડાયેલું તમારા છોકરા નું હગ ઉચાઈ ના થતું હોય તો એને વાઢો મરવા લગન કરેલ છોકરી ના કોઈ મૈત્રી કરાર કરીને આવે ને તો એને ઘરે પ્યાવા દેતા ભાઈ તમને ખબર છે કે એને લગન કરેલા જે છોકરા છે અને છતાં એમ કહો કે કાયદાનો નો લેવડાય અને આપણે આનું નથી થતું એટલે આપણે આ બધું પેઢું રાખવું આ પ્રતા સમાજમાં આ ખરાબ ટેવ ચાલુ થઈ જાય કે નથી થઈ એમ આપણી વચ્ચે લોકો રાહ તાલુકો અને લાખણીના અગિયાર ગામ એ સમગ્ર બનાસકાંઠાનું ઠાકોર સમાજનું બંધારણ એટલે સમાજના પ્રસંગો હોય ધાર્મિક પ્રસંગો હોય અને કોઈ પણ પ્રકારના જે પ્રસંગો હોય તો એમાં કઈ રીતે ખર્ચા કાપી અને સમાજ શિક્ષણ તરફ આગળ વધે બીજા સમાજની સરખામણીમાં ઠાકોર સમાજમાં શિક્ષણ નથી તો એનું કારણ શું કે ક્યાંક ને ક્યાંક આર્થિક રીતે સમાજ એ બીજા પ્રસંગોની અંદર ખર્ચા કરે છે અને એના કારણે જે દીકરા દીકરીઓને પૂરા ભણાવવા હોય ભણાવી શકતા નથી એટલે બેસન મુક્તિની વાત હોય વર્તમાન સમયમાં ડ્રગ્સ ને દારૂ આ સમગ્ર વિસ્તારની અંદર ઘણા બધા સમાજના યુવાનો એ બરબાદ થઈ રહ્યા છે ઠાકોર સમાજ ઘણી બધી નાના મોટી બધીઓ છે એ બધીઓમાંથી બહાર નીકળે અને ઓછા ખર્ચે પોતાના પ્રસંગો કરી અને જે બચત હોય એ પોતાના દીકરા દીકરીઓને ભણાવી પરિવાર સુખી થાય તો ગામ સુખી થાય ગામ સુખી થાય એટલે સમાજ સુખી થાય અને સમાજ સુખી થાય એટલે માનવતા નું જે કામ કરવાનું છે આવડો મોટો સમાજ હોય એટલે તમામ રીતે વેલ સેટ હોય તો ક્યાંક ને ક્યાંક બીજા સમાજને મદદરૂપ થઈ શકે પણ આવડો મોટો સમાજ જો બંધઓમાં હોય તો ક્યાંક ને ક્યાંક બીજા સમાજને પણ બંધીઓના કારણે ક્યાંક ને ક્યાંક નુકસાન થાય એટલે માનવતાનું ઉદાહરણ પૂરું પાડવા માટે માનવતાની દ્રષ્ટિએ ક્યાંક નાના મોટી મદદ થઈને બીજા સમાજો જીવે છે એની હરખામણીમાં ઠાકોર સમાજ આગળમાં ખુબ આગળ વધે એના માટેના સમાજના પર એક પ્રયાસો છે આવનાર સમયમાં આખો ઠાકોર સમાજ ભેગો થઈ સદારામ બાપુ ફોટો મૂકી અને આ બંધારણ અમરમાં મૂકશે અને અમરમાં મૂક્યા પછી આ સંપૂર્ણ રીતે આ બનાસકાંઠાનો ઠાકોર સમાજ એક સમાજ એક રિવાજ એક સમાજ શ્રેષ્ઠ સમાજનું ઉદાહરણ પૂરવા પાડવા માટે આ એક આયોજન કરવામાં આવ્યું છે એમાં બધા યુવાનોએ ભાગ લીધો સમાજના સર્વ રાજકીય પક્ષી આગેવાનોએ પણ ભાગ લીધો અને સમાજની સમરસતાનો પુરાવો એક સમરસતાનું ઉદાહરણ પૂરું પાડ્યું એ બદલ સૌનો ખૂબ હૃદયપૂર્વક આભાર ખાસ કરીને બેન જે તમે કીધું કે ભુવા પાસે ન જાઓ સમાજને શું કહીશું હું અંધશ્રદ્ધા જે નાના મોટી ક્યાંક ને ક્યાંક હોય તો હું ભુવાઓની વિરુદ્ધ નથી પણ એ એ ધારે તો સમાજને કે કોઈ પણ વ્યક્તિને એ અંધશ્રદ્ધામાંથી કાઢી કે છે અને એ જો નેગેટિવ વિચાર હતો કોઈકને અંધશ્રદ્ધામાં ધકેલી કહે છે તો સમાજમાં જે ભુવાઓ હોય જે સમાજના ભુવાઓ હોય પણ સમાજને અંધશ્રદ્ધામાંથી તમે દરેક જે માનવ કહેવાય એ માનવને અંધશ્રદ્ધામાંથી બહાર કાઢીને એને જે પ્રકારની તકલીફ હોય એના નિષ્ણાત પાસે મૂકે કોઈ બીમારી હોય તો ડોક્ટર પાસે મૂકે કોઈ આર્થિક માટે કે એની માટેની આકડામણ હોય તો કોઈક વ્યવસ્થિત પરિવારનું સભ્ય હોય એની પાસે વાત કરે પણ અંધશ્રદ્ધામાંથી દૂર રહી અને શિક્ષણ તરફ સમાજ આગળ વધે એ અમારા પ્રયાસ